આજે મોટા જામપુરની આ પાવન અને પુણ્યમયી ભૂમિ પર બાબુરામ મહારાજની નિર્વાણ તિથિ નિમિત્તે સૌ સંતો, ભક્તો અને ભાવિકજનો મળી અને આ જ્ઞાન યજ્ઞમાં પધાર્યા તે બદલ ખૂબ ખૂબ બધાનો અભિનંદન, ધન્યવાદ. બીજું, હમણાં ભક્તરાજે વાણીમાં કીધું કે 5-25ના ઝઘડામાં તારો હીરો ખોવાયો કચરામાં. એટલે આપણે એનો પૂર્ણ વિચાર કરવાનો છે કે પાંચ તત્વ અને 25 પ્રકૃતિ, એમાંથી કઈ રીતે મહાપુરુષે નીકળવાનું કીધું છે. નકે એ તો પરંપરાગત નીકળવા દે એમ નથી. પ્રકૃતિથી ઉત્પન્ન થયેલા ત્રણ ગુણો, એનાથી આખું જગત બદ્ધ થયેલું છે. આપણને મનુષ્ય જન્મ મળ્યો, દુર્લભો માનુષ્ય દેહો દેહિનામ ક્ષણ ભંગુર. દેવોને દુર્લભ એવો આ અવસર આપણને મળેલો છે, પણ આપણે એમાં જાગવાનું છે. કઈ રીતે? દેવો પણ શા માટે મનુષ્ય જન્મની યાચના કરે છે કે આ જન્મ મરણ, આ ભવાટવીમાંથી નીકળવા માટે દેવતાઓ પાસે પણ આની ચાવી નથી. દેવતાઓ પાસે ભોગો અપાર છે, સંપત્તિ અપાર, સુખ અપાર, પણ જન્મ મૃત્યુથી પર થવાની એમની પાસે કોઈ જોગવાઈ નથી. જ્યારે બીજા 84 લાખ અવતારો છે, એમાંથી પણ બીજા કોઈ જન્મોમાં એવી જોગવાઈ નથી કે તમે જીવન મુક્ત થઈ શકો, પરમાત્માની પ્રાપ્તિ થઈ શકે. ફક્ત મનુષ્ય જન્મમાં જ તમે જીવન મુક્ત થઈ શકો, તમે ભજન કરી શકો અને આ આવાગમનનો ફેરો મટાડી શકો. જો આ નહીં થાય તો આ શરીર આવું સુઘડ મળેલું છે, એમાં બાળપણ, યુવાની ને વૃદ્ધાવસ્થા પ્રાપ્ત થઈ, શરીર જીર્ણ થશે એટલે બીજો અવતાર મળશે. બીજું શરીર મળશે, એમાં પણ આ ત્રણ અવસ્થાઓ આવશે, જીર્ણ થશે, ત્રીજો અવતાર મળશે. એમ અંતની ઘેડની જેમ આનો કદી અંત આવે એવું નથી.
બહુનામ જન્મ જન્માંતે જ્ઞાનવાનમાં પ્રપદ્યતે. બહુ જન્મોના અંતે આવો સુંદર અવસર તમને પ્રાપ્ત થયો અને એમાં સદગુરુના શરણમાં જઈ અને તમે ભજન કરી લો, તમે જીવન મુક્ત કરી લો અને જીવન મુક્તિમાં આવાગમનનો જો ફેરો મટી જશે તો પછી તમારે કોઈ જાતની ચિંતા કરવાની નથી, કારણ કે જ્યાં જન્મ જ નથી ત્યાં મૃત્યુ હોય જ નહીં ને. એટલા માટે વડીલો, ભજન કરવું એ ખૂબ અત્યંત આવશ્યક છે. ભજન વગર ભવનો ફેરો મટવાનો નથી અને ભજન વગર આપણી મુક્તિ નથી. આ મુક્તિને પ્રાપ્ત કરવા જ ભજન કરવાનું છે. વડીલો, ખાવું, પીવું, ઊંઘવું, જાગવું, ભોગ ભોગવવા, આ ક્રિયાઓ તો પશુ પંખી પણ કરે છે. અને એટલું જ જો આપણાથી થતું હોય તો આપણામાં અને પશુઓમાં ફેર શું? તો પછી દેવોને દુર્લભ કઈ રીતે? એટલે આ આવો સુંદર અવસર ફરી ક્યારે આવશે એની કોઈ ગેરંટી નથી. તથા આવો સુંદર અવસર આવ્યો છે પણ કોઈ એવી ગેરંટી ન આપી શકે કે આ દેહને 80 વર્ષ ટકાવીશ કે 100 વર્ષ ટકાવીશ. કાળના એક ઝાટકે છૂટી જવાશે. માટે આંખ બીડી જાય એની પહેલા આપણા મહાપુરુષો કહે છે કે જાગી જાઓ વીરા મારા, જાગો તો જાજા જેવો આ જોગ છે, જાજે અંધારા મટી જાય. એટલા માટે આ જન્મ મરણથી પર થવાનો સમય આપણને મળ્યો છે અને સંતો તમને મોહ નિંદ્રામાંથી જગાડી જગાડી ઢોલ પીટી અને આજીજી કરે છે કે હે જીવ, તું જાગ, જાજ્યા વગર કદી તારા જીવનનું અંધારું મટવાનું નથી. બાબુરામ મહારાજ નિર્વાણ થયા પહેલા કેટલાય જીવોને જગાડી અને એમનું સત્કાર્ય પૂરું કરી અને એમાંથી મુક્ત થયા. આજે એમના જેવી એમની કાર્ય પ્રણાલી ચાલે એટલા માટે એમનું એક આવશ્યક કાર્ય આપણા સંતો કરવાના છે અને એમાં આપ સૌએ સહભાગી થવાનું છે. સદગુરુ ભગવાનની જય.